પૃથ્વીના ગોળા પર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ રેખાને શું કહે છે? મકરવૃત્ત, કર્કવૃત્ત, ઉત્તર ધ્રુવ વૃત્ત કે પછી દક્ષિણ ધ્રુવ વૃત્ત? તો સાચો જવાબ છે કર્કવૃત્ત. પૃથ્વીના ગોળા પર <coughs> સોરી ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ રેખાને કર્કવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીના ગોળા પર છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ રેખાને કયા નામથી ઓળખવામાં આવે છે? કર્કવૃત્ત, દક્ષિણ ધ્રુવ વૃત્ત, મકરવૃત્ત કે ઉત્તર ધ્રુવ વૃત્ત? તો રાઈટ આન્સર છે દક્ષિણ ધ્રુવ વૃત્ત. પૃથ્વીના ગોળા પર છાસઠ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ રેખાને દક્ષિણ ધ્રુવ વૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પર કર્કવૃત્ત અને મકરવૃત્ત વચ્ચેના વિસ્તારમાં સૂર્યની ગતિને શું કહેવામાં આવે છે? અયન, ઉષ્મા ક્ષેત્ર, ધ્રુવીય ગતિ કે અક્ષવૃત્ત? તો રાઈટ આન્સર છે અયન. પૃથ્વી પર કર્કવૃત્ત અને મકરવૃત્ત વચ્ચેના વિસ્તારમાં સૂર્યની ગતિને અયન તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી કેટલી ડિગ્રી પર નમેલી છે? ત્રેવીસ ડિગ્રી, બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી કે ચોવીસ ડિગ્રી? તો રાઈટ આન્સર છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. પૃથ્વીનો કયો ભાગ ઉત્તર ગોળાર્ધ તરીકે ઓળખાય છે? કર્કવૃત્તથી ઉત્તર, વિષુવવૃત્તથી ઉત્તર, દક્ષિણ ધ્રુવ વૃત્ત કે મકરવૃત્તથી દક્ષિણ? તો રાઈટ આન્સર છે વિષુવવૃત્તથી ઉત્તરનો ભાગ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણનો ભાગ દક્ષિણ ગોળાર્ધ તરીકે ઓળખવામાં આવે છે. જીપીએસ કઈ વસ્તુ શોધવામાં મદદરૂપ છે? સ્થાનના રેખાંશ, સ્થળના રેખાંશ, સ્થળના અક્ષાંશ અને રેખાંશ કે આકાશગંગાની ગતિ? તો જીપીએસ સ્થળના અક્ષાંશ અને રેખાંશને શોધવામાં મદદ કરે છે. ગ્રીનિચ રેખા કયા રેખાંશ વૃત્તને દર્શાવે છે? નેવું ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી રેખાંશ, એકસો એંસી ડિગ્રી રેખાંશ કે ઝીરો ડિગ્રી રેખાંશ? તો રાઈટ આન્સર છે ગ્રીનિચ રેખા ઝીરો ડિગ્રી રેખાંશને દર્શાવે છે. ગ્રીનિચ રેખા કયા બે ગોળાર્ધમાં પૃથ્વીને વિભાજિત કરે છે? ઉત્તર અને દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, ઉત્તર અને પશ્ચિમ કે પૂર્વ અને દક્ષિણ? તો ગ્રીનિચ રેખા પૃથ્વીને પૂર્વ અને પશ્ચિમ એમ બે ગોળાર્ધમાં વિભાજિત કરે છે. જીપીએસની મદદથી આપણે શું જાણી શકીએ? સ્થાનિક સમય, ગગનચુંબી ઇમારતોની ઊંચાઈ, સ્થળની અક્ષાંશ અને રેખાંશ કે પછી તાપમાન? તો જીપીએસની મદદથી આપણે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? એટલાન્ટિક, પેસિફિક, હિન્દ કે આર્કટિક? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના માર્ગમાં ફેરફાર શા માટે કરવામાં આવ્યો છે? ટેકનિકલ સમસ્યાઓના લીધે, વાતાવરણના લીધે, દેશોમાં સમય અને તારીખનો ગોટાળો ન થાય તે માટે કે વાયુમંડળના પ્રભાવના લીધે?
તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાનો માર્ગ એટલા માટે બદલવામાં આવ્યો છે કે દેશોમાં સમય અને તારીખનો ગોટાળો ન થાય. નીચેના પૈકી કયો કટિબંધ સૌથી વધુ ગરમી મેળવે છે? સમશીતોષ્ણ, ઉષ્ણ, શીત કે આર્કટિક? તો સૌથી વધુ ગરમી મેળવતો કટિબંધ છે ઉષ્ણ કટિબંધ, એટલે જ તેને ઉષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. કયા કટિબંધને ટેમ્પરેટ ઝોન તરીકે ઓળખવામાં આવે છે? શીત કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, ઉષ્ણ કટિબંધ કે કટિબંધ વિમુક્ત ઝોન? તો સમશીતોષ્ણ કટિબંધને અંગ્રેજીમાં ટેમ્પરેટ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પર દૈનિક ગતિ માટે કયો શબ્દ વપરાય છે? પરિક્રમણ, પરિભ્રમણ, ક્રાંતિ કે ગતિશીલતા? તો રાઈટ આન્સર છે પરિભ્રમણ. પૃથ્વી સૂર્યની આજુબાજુ કઈ પ્રકારની કક્ષામાં ફરે છે? વર્તુળાકાર, લંબગોળાકાર, ત્રિકોણાકાર કે સમચતુષ્કોણાકાર? તો પૃથ્વી સૂર્યની આજુબાજુ લંબગોળાકાર સ્વરૂપે ફરે છે. પૃથ્વી સૂર્યની આજુબાજુ એક પરિક્રમા પૂર્ણ કરતા કેટલો સમય લે છે? કેટલા દિવસ લે છે? ત્રીસ, નેવું, એકસો એંસી કે ત્રણસો પાસઠ? તો રાઈટ આન્સર છે ત્રણસો પાસઠ દિવસ. પૃથ્વી કયા ખૂણાના નમનથી ફરે છે જેનાથી ઋતુઓ બદલાય છે? પિસ્તાલીસ, નેવું, ત્રેવીસ પોઈન્ટ પાંચ કે છાસઠ પોઈન્ટ પાંચ? તો રાઈટ આન્સર છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. પૃથ્વી પર દિવસ અને રાત કેવી રીતે થતા હોય છે? સૂર્ય પૃથ્વીની આજુબાજુ ચક્કર લગાવે છે, પૃથ્વી પોતાની ધરી પર નમેલી અને ગોળ હોવાથી, પૃથ્વી સૂર્યથી દૂર જતાં અંધારું થાય છે કે પૃથ્વી પર બારે માસ રાત અને દિવસ સમાન હોય છે? તો પૃથ્વી પર દિવસ અને રાત થવાનું કારણ છે કે પૃથ્વી પોતાની ધરી પર નમેલી છે તેમજ ગોળ છે. પૃથ્વીની કક્ષાનો આકાર શું છે? વર્તુળાકાર, ત્રિકોણાકાર, લંબગોળાકાર કે ચતુષ્કોણ? તો પૃથ્વીની કક્ષાનો આકાર છે લંબગોળાકાર, ઓપ્શન સી. પૃથ્વી સૂર્યની આજુબાજુ ચક્કર લગાવતી વખતે કયા ખૂણેથી નમેલી રહે છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ, પિસ્તાલીસ, છાસઠ પોઈન્ટ પાંચ કે નેવું? તો રાઈટ આન્સર છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. પૃથ્વીના ધરીનમનના કારણે કઈ ઘટનાઓ થાય છે? ઉષ્ણકટિબંધમાં વધારો, ક્રાંતિવૃત્તનો વિકાસ, ઋતુઓનો બદલાવ કે સમુદ્રની લહેરો? તો સાચો જવાબ છે ઋતુઓનો બદલાવ. પૃથ્વી પોતાની ધરી પર પરિભ્રમણ કરતી વખતે વિષુવવૃત્ત પર લગભગ કેટલા કલાકની ઝડપે ફરે છે? એક હજાર કિમી પ્રતિ કલાક, બે હજાર કિમી પ્રતિ કલાક, સોળસો સિત્તેર કિમી પ્રતિ કલાક કે આઠસો કલાક કિલોમીટર પ્રતિ કલાક? તો સાચો જવાબ છે સોળસો સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક.